શ્રી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં અમે તમારું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ઘણા લોકોના જીવનને સ્પર્શે છે, સંબંધોમાં વિશ્વાસઘાત, એટલે કે દગો. અને આ ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે. જ્યારે કોઈ પાર્ટનર દગો આપે ત્યારે શું કરવું? આ સવાલનો જવાબ શોધવા આપણે સદગુરુના વિચારો પર નજર કરીશું. એમનો દ્રષ્ટિકોણ જરા હટકે છે, કદાચ અસામાન્ય લાગે, પણ એ વ્યક્તિને મજબૂત બનાવવાની વાત કરે છે. આપણો હેતુ આજે એ સમજવાનો છે કે આ વિચારો શું છે અને આવા આઘાતમાંથી શક્તિ સાથે કઈ રીતે બહાર આવી શકાય.
બરાબર. જુઓ, પ્રેમભર્યા સંબંધમાં વફાદારીની અપેક્ષા રાખવી એ એ ખૂબ સ્વાભાવિક છે, નહીં? કોણ ન રાખે?
હા, બિલકુલ.
પણ સદગુરુ અહીં એક મૂળભૂત વાત તરફ ધ્યાન દોરે છે. એ કહે છે કે બીજા કોઈ વ્યક્તિ પર, મતલબ કે પાર્ટનર પર, આપણી અપેક્ષાઓ પૂરી કરવાની જવાબદારી ન નાખવી જોઈએ.
હમ જવાબદારી ન નાખવી.
હા, કારણ કે સદગુરુના મતે દરેક વ્યક્તિ પોતાની પ્રકૃતિ, પોતાના ઝોક પ્રમાણે વર્તે છે, એ પોતાના નિર્ણયો લે છે. અને આ સમજ, જો આ સમજ કેળવાય તો એ દુઃખ ઘટાડવામાં મદદ કરી શકે છે અને કદાચ પરિસ્થિતિને વધુ સ્પષ્ટ રીતે જોવામાં પણ.
પણ આ સમજવું સહેલું તો નથી જ, ખરું ને? મારો મતલબ, જ્યારે આપણે કોઈ સંબંધમાં હોઈએ ત્યારે અપેક્ષાઓ તો બંધાઈ જ જાય છે, એ કુદરતી છે. તો પછી કોઈ બીજા પર શરત ન મૂકવી, એ વિચાર જ કદાચ થોડો અઘરો લાગે શરૂઆતમાં.
બિલકુલ, બિલકુલ અઘરો લાગે. અહીં છે ને, પ્રેમ અને આસક્તિ વચ્ચેની જે પાતળી ભેદરેખા છે એ મહત્વની બની જાય છે. સદગુરુનો ઇશારો એ તરફ છે કે સાચો પ્રેમ મુક્ત હોય છે, બંધન નથી હોતો. જ્યારે અપેક્ષાઓ એ ઘણીવાર આસક્તિમાંથી જન્મે છે.
હમ આસક્તિ.
હા, જ્યારે આપણે એ સ્વીકારી લઈએ કે સામેની વ્યક્તિ પણ એક સ્વતંત્ર વ્યક્તિ છે અને પોતાની મરજી મુજબ વર્તી શકે છે, ત્યારે એમની પસંદગીઓ આપણને અંગત હુમલા જેવી ઓછી લાગે છે કદાચ. અને આ સમજણ જ દુઃખમાંથી બહાર આવવાનો માર્ગ ખોલી શકે છે.
અને આ જ સમજણને આગળ વધારતા સદગુરુ એક બીજો, કહી શકાય કે ક્રાંતિકારી વિચાર રજૂ કરે છે. તેઓ કહે છે કે એમ ન કહો કે મારી સાથે દગો થયો, એના બદલે એમ કહો કે તે વ્યક્તિએ મારી ગેરસમજ દૂર કરી. આનો અર્થ શું થાય, જરા સમજાવશો?
હા, આ બહુ રસપ્રદ મુદ્દો છે. આ ખરેખર તો દ્રષ્ટિકોણ બદલવાની વાત છે. જુઓ, મારી સાથે દગો થયો આ વાક્યમાં આપણે શું બની જઈએ છીએ? પીડિત.
વિક્ટિમ.
બરાબર.
પીડિત.
પણ જ્યારે આપણે કહીએ કે મારી ગેરસમજ દૂર થઈ, તો ધ્યાન પરિસ્થિતિના સત્ય પર જાય છે. આપણે શું સમજી રહ્યા હતા અને વાસ્તવિકતા શું નીકળી. સદગુરુના મતે આપણે ઘણીવાર ભવિષ્યની કલ્પનાઓમાં, ભ્રમમાં એટલા ખોવાયેલા હોઈએ છીએ કે વર્તમાનની જે વાસ્તવિકતા છે એને જોઈ જ નથી શકતા.
હમ
એટલે દગો કરનાર વ્યક્તિ ભલે કડવી રીતે પણ આપણને વાસ્તવિકતાનો ચહેરો દેખાડે છે, જે કદાચ આપણે જોવાનું ટાળી રહ્યા હતા.
હમ
એ વ્યક્તિ ખરેખર કોણ છે તે સ્પષ્ટ થઈ જાય છે.
એટલે કે આઘાતને બદલે એક પ્રકારની સ્પષ્ટતા મળી એમ. પણ આ વિચાર ઘણાને વિચિત્ર લાગી શકે છે. મારો મતલબ, પીડા તો થાય જ છે, તો પીડાને બદલે સ્પષ્ટતા પર ધ્યાન કેન્દ્રિત કરવું એ કઈ રીતે શક્ય બને?
ના, એ તાત્કાલિક નથી થતું, એ વાત સાચી. શરૂઆતમાં પીડા, ગુસ્સો, દુઃખ આ બધી લાગણીઓ ખૂબ સ્વાભાવિક છે. અને સદગુરુ એવું નથી કહેતા કે લાગણીઓને દબાવી દો.
હા.
પણ સમય જતાં દૃષ્ટિકોણ બદલવાની શક્યતા તરફ ઇશારો કરે છે. આ એક માનસિક શિફ્ટ છે, એક બદલાવ. મારી સાથે આવું કેમ થયું એ પ્રશ્નમાંથી નીકળીને આ પરિસ્થિતિ મને શું શીખવી રહી છે એ તરફ જવાનો પ્રયાસ. સત્યનો સ્વીકાર, ભલે ગમે તેટલું કડવો હોય, એ આપણને ભ્રમમાં જીવવા કરતાં લાંબા ગાળે વધુ મજબૂત બનાવે છે.
અને આ વિચારધારાને હજુ આગળ લઈ જઈએ તો સદગુરુ તો પેલી વ્યક્તિનો આભાર માનવાનું પણ સૂચવે છે જેણે દગો કર્યો. આ સાંભળીને તો ખરેખર નવાઈ લાગે. મતલબ આની પાછળ શું તર્ક હોઈ શકે? કોઈનો આભાર કેમ માનવો જેણે દુઃખ પહોંચાડ્યું?
હા હા આ ચોક્કસપણે પરંપરાગત સમજથી એકદમ વિપરીત છે અને ઘણા માટે તો સ્વીકારવું પણ મુશ્કેલ હોઈ શકે. પણ સદગુરુનો તર્ક સમજીએ તો એમનું કહેવું છે કે આવી વ્યક્તિ આપણને એક મોટા ભ્રમમાંથી બહાર લાવે છે, એક ખોટી માન્યતામાંથી.
ભ્રમમાંથી? કયા ભ્રમમાંથી?
એ ભ્રમ કે આ વ્યક્તિ સંપૂર્ણપણે વફાદાર છે, આ વ્યક્તિ ક્યારેય સાથ નહીં છોડે. જો તેમણે દગો ન કર્યો હોત તો કદાચ આપણે આખી જિંદગી એ જ ખોટી માન્યતામાં જીવતા રહેતા. એટલે આભાર માનવાનો અર્થ એ નથી કે એમના કૃત્યને આપણે યોગ્ય ઠેરવીએ છીએ. ના, બિલકુલ નહીં.
અચ્છા.
પણ એ સત્ય ઉજાગર કરવા બદલ આભાર, જેણે કદાચ આપણને લાંબા ગાળાના ઊંડા દુઃખમાંથી બચાવ્યા. એક રીતે જુઓ તો એ આપણને વાસ્તવિકતાની નજીક લાવનાર ગુરુ જેવા સાબિત થયા, કડવા ગુરુ.
વાહ, કાળવા ગુરુ. એટલે કે આ અનુભવ વ્યક્તિને નબળા પાડવાને બદલે આંતરિક રીતે વધુ મજબૂત બનાવે છે, એમ કહી શકાય?
બરાબર, ચોક્કસપણે. જ્યારે આપણો પેલો ભ્રમ તૂટે છે ને, ત્યારે આપણને પોતાની અંદર રહેલી શક્તિનો અહેસાસ થાય છે, જે કદાચ પહેલાં નહોતું થયો. આપણને સમજાય છે કે આપણે મુશ્કેલીઓનો સામનો એકલા પણ કરી શકીએ છીએ. આપણે ઈમાનદારીથી પ્રેમ કરવા સક્ષમ છીએ અને ખરેખર તો આપણે એક એવા જીવનસાથીને લાયક છીએ જે આપણી કદર કરે.
હમ
એટલે આ અનુભવ દુઃખદ હોવા છતાં આપણને પોતાની જાતને વધુ ઊંડાણથી ઓળખવાની તક આપે છે. આપણી સહનશક્તિ, આપણી આત્મનિર્ભરતાને ઉજાગર કરે છે.
અને અંતે એક મહત્વનો પ્રશ્ન, માફી. માફી વિશે સદગુરુ શું કહે છે? શું દગો કરનારને માફ કરી દેવો જોઈએ?
જુઓ, સદગુરુના મતે માફ કરવું કે નહીં એ સંપૂર્ણપણે વ્યક્તિગત નિર્ણય છે.
એમાં કોઈ આમ કરવું જ જોઈએ એવો નિયમ નથી. દરેકની પરિસ્થિતિ અલગ હોય.
હા, એ તો ખરું.
પણ તેઓ એક મહત્વની વાત જરૂર યાદ અપાવે છે. દગો જે થાય છે એ મોટાભાગે કોઈ પરિસ્થિતિને કારણે નથી થતો, પણ વ્યક્તિની પોતાની પસંદગી અને એની પ્રકૃતિનું પરિણામ હોય છે.
એટલે એ વ્યક્તિનો સ્વભાવ જ એવો હોઈ શકે.
બની શકે. એટલે માફી આપતી વખતે આ વાસ્તવિકતા ધ્યાનમાં રાખવી જરૂરી છે. માફી કદાચ આપણે પોતાના મનની શાંતિ માટે આપીએ એ સારું છે, પણ તેનો અર્થ એ નથી કે બધું ભૂલી જવું અથવા ફરીથી એ જ સ્થિતિમાં મુકાવાનું જોખમ લેવું. જેણે એકવાર ઈરાદાપૂર્વક વિશ્વાસ તોડ્યો છે તેની પ્રકૃતિ ખરેખર બદલાઈ છે કે કેમ તે વિચારવું રહ્યું. સાવચેતી જરૂરી છે.
તો આખી વાતનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે સદગુરુનો દૃષ્ટિકોણ આપણને દગા જેવી પીડાદાયક ઘટનાને માત્ર દુઃખ કે નુકસાન તરીકે જોવાને બદલે એને વાસ્તવિકતાનો સ્વીકાર કરવાની, ગેરસમજ દૂર થવાની એક પ્રક્રિયા તરીકે અને અ, આત્મશોધ અને આંતરિક શક્તિ વિકસાવવાની એક તક તરીકે જોવાની પ્રેરણા આપે છે.
ચોક્કસ. અને મહત્વની વાત એ છે કે આ અભિગમ દગાને યોગ્ય નથી ઠેરવતો કે પીડાને ઓછી નથી આંકતો, એવું જરાય નથી. પરંતુ તે આપણને એ શીખવે છે કે આવી પરિસ્થિતિમાં આપણી જે ભાવનાત્મક પ્રતિક્રિયા છે, જે લાગણીઓનો ઉભરો છે, તેને કેવી રીતે સંચાલિત કરવી અને આ કડવા અનુભવમાંથી પણ વ્યક્તિગત વિકાસ કેવી રીતે સાધવો. તે આપણને પેલી પીડિતની ભૂમિકામાંથી બહાર નીકળીને પોતાના જીવનના નિયંત્રક બનવા માટે પ્રોત્સાહિત કરે છે.
બહુ સરસ રીતે સમજાવ્યું. અને આ સમગ્ર ચર્ચા પછી એક વિચાર મનમાં રહી જાય છે. જો દગો સામેની વ્યક્તિની સાચી પ્રકૃતિને ઉજાગર કરે છે, તો શું એ અનુભવ સંબંધોમાં આપણી પોતાની જરૂરિયાતો શું છે, આપણી પસંદગીઓ શું છે અને કદાચ આપણી પોતાની અપેક્ષાઓ વિશે પણ કોઈ ઊંડું સત્ય ઉજાગર કરતો હશે? આ વિશે કદાચ શ્રોતાઓએ પણ વિચારવું રહ્યું.
જો આ પોડકાસ્ટ તમને ગમ્યો હોય તો Like, share અને subscribe કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.